નમસ્કાર મિત્રો, કેમ છો? આશા રાખું છું તમે બધા સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. આજે ફરી એકવાર તમારા માટે બહુ જ સરસ સ્ટોરી લઈને હાજર થઈ ગયો છું. તો ચાલો મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરીએ છીએ. એની પહેલાં કહેવા માંગીશ કે ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો જો પસંદ આવે તો લાઈક કરી દેજો અને ભાઈબંધ દોસ્તારો સાથે આ વિડીયો શેર જરૂર કરજો. અને વિડીયો ગમે તો લાઈક સાથે નીચે હાઈપ બટન આપેલું છે તો હાઈપ પણ કરી દેજો. તો ચાલો સ્ટોરી શરૂ કરીએ છીએ. દુનિયામાં સાહેબ લાખો કરોડો લોકો છે અને લાખો કરોડો જીવ છે. એ જીવમાં ખાલી મનુષ્ય જ એક પૈસા કમાય છે, બાકી કોઈને પૈસા કમાવાની જરૂર નથી. અને તો પણ ભગવાને એવી રચના બનાવી છે કે કોઈ પણ ભૂખ્યું સૂતું નથી. અને જે માણસો પૈસા કમાય છે ને એની લાલચ દિવસે ને દિવસે વધતી જાય છે. આના પર જ આધારિત એક સ્ટોરી છે. એક માણસ હોય છે, એ ભગવાનનો બહુ મોટો ભક્ત હોય છે, તપસ્યા કરતો હોય છે, તપસ્યા કરતો હોય છે. એકવાર ભગવાન પ્રસન્ન થાય છે કે માંગ માંગ, શું માંગવું છે? કદાચ તારે જે માગવું હોય એ માંગ, પણ એક વાત યાદ રાખજે કે તને હું જે આપીશ ને એ તારું જે આખું ગામ છે ને એનું ડબલ મળશે એને. તે કાંઈ વાંધો નહીં ભગવાન, મને 10 માળનું ઘર બનાવી દો, 10 માળનું ઘર. ભગવાને તથાસ્તુ કહ્યું. જોયે છે તો બિલ્ડિંગો બનવા માંડી અને 10 માળનું પોતાનું ઘર બની ગયું અને બાકી બધા આખા ગામનું 20 માળનું મકાન બની ગયું. હવે એ જોવે છે તો દુઃખી પોતે કે હું તપસ્યા કરું, હું મહેનત કરું, આટલી બધી તપસ્યા, ભૂખ તરસ ઉપવાસ કરું, ને મારા 10 માળનું મકાનને આ બધાને 20-20 માળનું કંઈ પણ કર્યા વગર. પાછો દુઃખી થાય. થોડો ટાઈમ હાલવો, પાછી તપસ્યા કરવા જતો રહ્યો. પાછા ભગવાન પ્રસન્ન થયા અને પાછા કે ભગવાન મારી પાસે હવે બંગલો તો થઈ ગયો, મારે ગાડી જોઈ છે. ભગવાન કે શરત તો તને ખબર છે ને? તો કે હા છે. ભગવાન કે તને એક ગાડી આપીશ, બાકી તમારા તારા આખા ગામને બબે ગાડી મળશે. તો કે હા ભગવાન વાંધો નહીં. તથાસ્તુ કહીને ભગવાન અદ્રશ્ય થઈ ગયા. ઘરે જઈને જોવે છે એની પાસે આલિશાન ગાડી, પણ બાકી બધા આખા ગામને બબે આલિશાન ગાડી હોય છે. આ જોઈને એ વધારે દુઃખી થયો કે મહેનત હું કરું, ઉપવાસ હું કરું, ભગવાનની તપસ્યા હું કરું, આ બધા તો મેં એમના ફળ ખાય છે, કરવું શું? કે વિચારતા વિચારતા બાજુના ગામમાં એક એનો સારો મિત્ર રહેતો, ત્યાં જઈને કે વાત કરું? તો કે હા બોલ. કે મારા ઘરમાં, મારા ગામમાં બધા એને 20-20 માળની બિલ્ડિંગ. હા કે મને અહીંયા જોઈને આશ્ચર્ય થાય, આટલી જલ્દી પ્રગતિ? તો કે મારા લીધે. તો કેવી રીતના? હું ભગવાનને કે તપસ્યા કર્યો અને ભગવાન મને પ્રસન્ન થયા. ભગવાને મને કીધું કે તને જે મળશે એ આખા ગામને ડબલ મળશે. મેં 10 માળની બિલ્ડિંગ બનાવી તો બધાને 20 માળની થઈ ગઈ. મેં એક ગાડી માંગી તો બધાના ઘરે બબે ગાડીઓ છે. કરું શું ખબર નથી પડતી. તેનો મિત્ર સલાહ આપે છે, આ વખતે તું તપસ્યા કર અને જ્યારે ભગવાન પ્રસન્ન થાય ને ત્યારે કહેજે કે ભગવાન મારી એક આંખ ફોડ નાખો. જેણે મિત્રએ કીધું હતું એ રીતના તપસ્યા કરી, ભગવાન પ્રસન્ન થયા. ભગવાન કીધું કે મારી એક આંખ ફોડ નાખો. એની એક આંખ ભગવાને ફોડ નાખી, તથાસ્તુ કહી. આખા ગામની બંને આંખો ફૂટી ગઈ, આખું ગામ આંધળું થઈ ગયું એના સિવાય. ઘરે આવીને હવે જોવે છે, બહુ ખુશ થાય છે કે ભલે મારી પાસે 10 માળનો બંગલો, એક જ ગાડી છે, બાકી હું તો જોઈ તો અગું છું, બાકી આખું ગામ આંધળું છે. બહુ ખુશ થયો, બહુ ખુશ થયો. આ સ્ટોરી ઉપરથી તમને શું શીખવા મળે છે કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ જરૂર કરજો. હું તમને કહું છું કે મારા વિચારોથી તમને શું શીખવા મળે. આજની દુનિયામાં ગમે તે વ્યક્તિ પોતાના દુઃખથી દુઃખી નથી, બીજાના સુખથી દુઃખી છે. જો બીજાના દુઃખમાં દુઃખી અને બીજાના સુખમાં સુખી રહીને તો આ ધરતીમાં કે આ ધરતી સ્વર્ગથી કંઈ ઓછી નથી. પણ ના, માણસની ફિતરત છે સાહેબ કે બીજાનું સુખ જોવાતું નથી, બીજાનું સુખ એની આંખમાં ખટકે છે કે એને પણ આટલું બધું ભગવાન મહેરબાન છે, મારે કેમ નહીં? પણ જિંદગીમાં કોઈ વસ્તુ તમારે હારે નથી લઈ જવાની. બીજાના દુઃખમાં દુઃખી અને બીજાના સુખમાં સુખી થાવ ને તો ઉપરવાળો રજૂ રહેશે. બીજાની ઈર્ષા કરવાથી કોઈ જ લાભ થતો નથી. નથી ઈર્ષા કરવાથી તમારો ધન વધી જતું, સમુખના તમે પાપના ભાગીદાર બનો છો સાહેબ. મનુષ્યને એક જ પ્રોબ્લેમ છે, એ બીજાના સુખ જોઈને દુઃખી છે. એની પાસે આવડો મોટો બંગલો, મારી પાસે નાની નાની ઝૂંપડી છે, એની પાસે મોટી બધી કાર, મારી પાસે અલ્ટો છે, એની પાસે સ્પોર્ટ્સ બાઇક, મારી પાસે સ્પ્લેન્ડર છે. આ બધું જોઈ જોઈને માણસ કન્ટિન્યુ દરરોજ દુઃખી થતો રહે છે.
પણ એને કુદરતના નિયમની અંદર કુદરતે જે આપ્યું છે એમાં ખુશ રહેવાની કોશિશ કરો. બીજાના સુખથી દુઃખી ન થાઓ. એમાં નહીં તમે સુખી થઈ શકો, તમારી પાસે જે છે ને એનું પણ તમે સુખ નહીં ભોગવી શકો. અને બીજાને એ તો સુખી જ છે, પણ બીજાના સુખથી પણ આપણે સુખ થવાનો, આપણી આંખું ઠારવાનો પ્રયત્ન કરવો જોઈએ. આ સ્ટોરી તમને કેવી લાગી? સ્ટોરી ગમી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. આ વિડીયો ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી મેમ્બર સાથે શેર જરૂર કરજો. અને નીચે કોમેન્ટ સેક્શનમાં હાઈપ, જો લાઇક કરશો તો જ હાઈપનું બટન આવશે, તો હાઈપ કરવું બિલકુલ ન ભૂલતા. તો આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.